ભારતીય જનતા પાર્ટીના રાજકોટ લોકસભાના ઉમેદવાર, પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ભાજપના દિગ્ગજ નેતા parshottam rupala દ્વારા જે ક્ષત્રિય સમાજ વિશે કરેલી વિવાદાસ્પદ ટિપ્પણી છે તેનો રોષનો ભોગ હવે ભારતીય જનતા પાર્ટીને પણ બનવો પડી રહ્યો છે. કેમ કે અત્યાર સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાને લઈને કોઈપણ પ્રકારનો નિર્ણય કરવામાં આવ્યો નથી, જેના કારણે હવે ક્ષત્રિય સમાજ છે તે વધારે લાલઘુમ બન્યો છે અને ભારતીય જનતા પાર્ટીની પણ બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી દેવામાં આવી છે. આ વિવાદ છે તે શાંત થવાનું નામ નથી લઈ રહ્યો. ક્ષત્રિય સમાજ પોતાની માંગ ઉપર અડગ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ છે તે કાપવામાં આવે, નહીંતર આગામી સમયમાં પરિણામ ભોગવવા ભારતીય જનતા પાર્ટી તૈયાર રહે. આને જ લઈને ક્ષત્રિય સમાજના જે મહિલા આગેવાન છે padminiba vala, તેમના દ્વારા સરકારથી પોતાના રજવાડા પરત માંગ્યા છે. શું કહી રહ્યા છે પદ્મિની વાળાને, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. રાજકોટના જે ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર છે parshottam rupala, તેમનો વિવાદ છે તે દિવસે ને દિવસે વધુ ઘેરો બનતો જઈ રહ્યો છે. હાલ સત્રાણીઓ, ક્ષત્રિય સમાજના આગેવાનો છે તેમનામાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, કેમ કે પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને લઈને વિવાદાસ્પદ ટિપ્પણી કરી હતી. તેમાં જે ક્ષત્રિય સમાજનું કહેવું છે કે આ માન સન્માનની વાત છે, બહેન દીકરીઓનું અપમાન છે તે ક્યારેક સાંખી લેવામાં નહીં આવે અને ભારતીય જનતા પાર્ટી પરસોત્તમ રૂપાલાની ટિકિટ વહેલામાં વહેલા તકે કાપે, નહીં તો આગામી સમયમાં મહા આંદોલન તરફ આ વાત છે તે જવાની છે. ઠેર ઠેર હવે ક્ષત્રિય સમાજ દ્વારા મહાસંમેલનો પણ યોજવામાં આવી રહ્યા છે અને લોકસભાની ચૂંટણી ટાણે જે આ પ્રકારે પરસોત્તમ રૂપાલાએ જે બફાટ કર્યો છે તેના કારણે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી પણ મુશ્કેલીનો સામના કરતી દેખાઈ રહી છે. આને જ લઈને જે ક્ષત્રિય સમાજના મહિલા આગેવાન છે padminiba vala, તેમના દ્વારા હવે સરકાર પાસેથી પોતાના રજવાડા પરત માંગ્યા છે. તેમણે કહ્યું છે કે જો માન સન્માન મહિલાઓનો ના જળવાય તો જે રજવાડાઓ ક્ષત્રિય સમાજે આપ્યા હતા તે પરત આપવા, તેમજ તેમણે કહ્યું કે પરસોત્તમ રૂપાલાની ધરપકડ કરવામાં આવે ને મહિપાલસિંહને છોડવામાં આવે. પહેલા તો શું કહી રહ્યા છે padminiba vala તે સાંભળી લો.
અમે આ જરાય નહીં ચલાવી લઈએ. અમે છે ને હવે મોટામાં મોટું આંદોલન કરશું કે રૂપાલો આટલો બધો મહત્વનો છે. અમે કોઈની માંગ નહીં રાખીએ. અમે શું કોઈને અમારા રજવાડા પાછા આપો, રજવાડા અમારા પાછા આપો. જેને બેનું દીકરીઓની કોઈ માન નથી, મર્યાદા નથી. અમારે જે આપઘાત ઉપર ઉતરી પડવું છે. રૂપાલાને પકડો, મહિપાલસિંહને છોડો, રૂપાલાને પકડો. ન થવું જોઈએ તો અમારી માન ઉપર આવીને તો ક્ષત્રાણી કા મરે અને કા મારે.
આ હતા padminiba vala, તેમનો આક્રોશ છે તે ફાટી નીકળ્યો છે અને હવે તેઓએ સરકાર સામે બાયો ચડાવી છે. તેમણે કહ્યું છે કે આજે ક્ષત્રિય સમાજની મહિલાઓને આ જે આપઘાત કરવા સુધી પણ પહોંચાડી દીધું છે તેના પાછળ સરકાર જવાબદાર છે અને તેમણે ચીમકી ઉચ્ચારતા કહ્યું છે કે જો આગામી સમયમાં કોઈપણ પ્રકારનો નિર્ણય હજી પણ લેવામાં નહીં આવે તો સમગ્ર દેશભરમાં ભારતીય જનતા પાર્ટીનો વિરોધ થશે. તેવી જ રીતે ગઈકાલે કરણી સેનાના જે રાષ્ટ્રીય અધ્યક્ષ હતા mahipalsingh makrana, તેમના દ્વારા પણ ભારતીય જનતા પાર્ટીના બહિષ્કારની ચીમકી આપી દીધી છે અને કહ્યું છે કે મહિલાઓના સન્માનની વાત છે તેના માટે ભારતીય જનતા પાર્ટી જો હજુ પણ parshottam rupala સામે કૂણું વલણ અપનાવશે તો હવે આગામી સમયમાં માઠા પરિણામ ભોગવવા તૈયાર રહે.
દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.